ડભોઇ તાલુકાના ચાર ગામોમાં ત્રણ નદીઓ પસાર થાય છે. પાણીઓ ઉસર્યા પછી આવી તસવીરો તબાહીની ઓરસંગ નદી, નર્મદા નદી અને હિરણ નદી આવેલી છે. ડભોઈ તાલુકાના ભિલોડિયા, ધર્માપુરા, આસગોલ, અરણિયા વગેરે ગામોની આશરે ત્રણસો વીઘા જમીનમાં ખેતીના ઊભા પાકને નુકસાન થવા પામ્યું હતું. આ ચાર ગામોમાંથી ત્રણ નદીઓ પસાર થાય છે. નર્મદા નદીને હિરણ નદી, ઓરસંગ નદી, જેને લઈને મોટા પાયે ખેડૂતોને લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે અને ખેતીના ઊભા પાક પાણીમાં તણાયા હતા. ઓરસંગ નદી તેમજ નર્મદા અને હેરણ નદી તુફાની બની હતી. ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસ, તુવેર, દિવેલા વગેરે પાકને પૂરના પાણીને કારણે નુકસાન થયું છે. લાખો રૂપિયાના નુકસાન થવા પામ્યું હતું અને હાલ ખેડૂતો માટે હાથ દઈને બેસી રહેવાનો વારો આવ્યો છે.
આ ચોમાસાની અંદર ઉપરવાસ વરસાદ વધારે પડવાના કારણે નર્મદા નદીના ડેમના દરવાજા ખોલી કાઢવામાં આવ્યા અને પાણીનો અતિશય વહેવાથી જે અમારા ગામની અંદર ભિલોડિયા, આસગોલ, અરણિયા, પરા, કોટાલી એની અંદર જે નદી વહે છે હેરણ અને ઓરસંગ, તેની અંદરથી પાણીનો વહેવ વધારે થવાથી ભિલોડિયા ગામ, પરા, આસગોલ, અરણ્યા એ બધા ગામના ખેતરોની અંદર પાણી ઘૂસી ગયા છે અને સદંતર નુકસાન થઈ ગયું છે. એમાં પાકની અંદર કપાસ, દિવેલા, તુવેરો એ અંદર જમીન આ જે ડૂબાણમાં ગયા છે એ બધા પાક જમીનદસ્ત અને નીચે ઢળી પડ્યા છે, જે બીજી વખત ઊભા થઈ શકે એમ છે જ નથી. એને કાઢી અને હવે નવો પાક કરવો પડશે. એ બધા જ દિવેલા, કપાસ, તુવેરો ધોવાઈને સાફ થઈ ગયા છે અને આજુબાજુના ગામની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. કોટાલી, પરા, આસગોલ, અરણિયા, નાગડોર બધી જગ્યાએ જે જમીનની અંદર પાણી ફરી વળ્યું છે તે બધા પાકો નિષ્ફળ ગયા છે અને હવે એને નવેસરથી સાફ કરી અને પાકનો ફરતી ખેડૂતને વાવવું પડશે. એટલા માટે ખેડૂતને ગુજરા સરકારને ગુજારિશ છે કે નવે સર્વે કરાવી અને ખેડૂતોને સહાય આલે તો આ ખેડૂતો ફરે ફરીથી એને સાફ કરી અને નવેસરથી ખેતી કરી શકે છે.
ભિલોડિયા ગામમાં જે ઓરસંગ નદીના કિનારે ખેતર આવેલા છે તે ઉપરવાસના કારણ વરસાદ વધારે વરસાદના કારણે જે પાણી પાક અમારો નિષ્ફળ થઈ ગયેલો છે અને તમે કેમેરામાં જોઈ શકો છો કે કપાસ કેરકેટ છે તે આખો જમીન દોસ્ત થઈ ગયેલો છે. એના કારણે અમારે ખેડૂતોને સરકાર તરફથી તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે વળતર આપે એવી અમારી સરકાર તરફથી આશા છે અને ખેડૂતોને સંપૂર્ણ.
આમાં જે પાકો નુકસાન કયા કયા પાકો છે અને કેટલા ગામોને આ પૂરની અસર આવેલી છે?
અહીંથી કામ લઈ લેવા જસપાલ.
જે ગામમાં ભિલોડિયા ગામ છે, નાગડોર ગામ છે, કોટાલીના છે, અરણિયા છે, સુરતગોળા છે, આસગોલ છે, એવા ગામો જે નદીના કિનારા પર જે આવેલા છે એ ગામોને ઘણું નુકસાન થયેલું છે અને કપાસ આખો ધોવાઈ અને કીચડવાર જમીન દોસ્ત થઈ થઈ ગયેલો છે.